પંચના ભુવા ભેગા મળી, જેનું નામ છે દેવસિંહ આપા રાઠોડા, જાતે રાજપૂત છે સાહેબ. બધાય પંચના ગામના ભુવા ભેગા મળી અને એક ધૂળના ધડમલે મારી જોગમાયા મારી હવા વેતની કાળી નાંગણી મેલડી બેઠી છે ને સાહેબ, એ એના નામનો સાહેબ ધૂળના ધડમલે પાટ મંડાણો, પાટ મંડાણો. ઠાકર બાપાની રજા લીધી, ભગવતી મેલડીની રજા લીધી, એ મારી ભાડલાની ગાંડી ગેલાની રજા લીધી, પંચદેવની રજા લીધી. શું કામ? કારણ કે હું તમે તો આપણી કુળદેવીને તો સાહેબ બધા માંડવા કરતા હોય, પણ કોઈ ગામ હોય કોઈ શહેર હોય, પણ ઝાપાના કિલની માલપા મારી જોગમૈયા મારી મેલડી દેવ બેઠી હોય બાપ. એ દેવસંગ આપા રાઠોડને મારી જોગમૈયા મેલડીનો કાંઈક આવી સાહેબ ને મેલડીએ કાંઈક હુજાડ્યું હોય છે ને સાહેબ. માતાજી જોગમૈયા મારી મેલડીના માંડવાની સાહેબ રજા પાડી. માતાજી જોગમૈયા માં મેલડી સરસ મજાનું મુહૂર્ત આપ્યું. રવિવારનો દાડો અને ભગવતી જોગમયા માતા મેલડીના નામની બુડાસણ ગામના પાદરની માલપા ઝાપાના કિલમાં મારી મેલડીના નામની થાંભલી રોપાણી બાપ. રાવણદેવ ડાક નંબર વગર માતાજીના બાણધરી ભુવા ખમા ખમાના ખમકાર કરે, ભાઈઓ બહેનો બધા આનંદ કિલોલ કરે છે મારા બાપ. દિવસ આખો તો વીતી ગયો, પણ રાતનો સમય થયો. રાતના બાર વાગ્યાના સમયે ઈ જ ગામના પાદરની માલપા લાલવાદી ને ફૂલવાદી બે ભાઈએ સાહેબ પડાવ નાખેલા હો. લાલવાદી ને ફૂલવાદી બે ભાઈએ જ્યાં પડાવ નાખેલા, જે કામરૂ દેશની વિદ્યા ભણીને આવ્યા હતા હો, એનો પોતાની વિદ્યાનો પાવર હતો. માતાજીના બાણાધારી ભુવા ખમા ખમાના ખમકાર કરે. પહેલા તો સાહેબ આવું કઈ હતું નહીં, પણ એ ગામના પાદરની માલપા મારા રાવળદેવની ડાકનો અવાજ સંભળાણો ને, લાલવાદી ને ફૂલવાદી બે ભાઈ બાજુ બાજુમાં હુતા હતા ને પોતાનો મોટો ભાઈ લાલવાદી જાગી ગયો. બાજુની માલપા હુતેલો ફૂલવાદીને ઝઘડ ઊભો થાય, આમ ગામ હામું તારી સુરતા માનજો, તને ગામની માલપા કાંઈ અવાજ સંભળાય છે? કે હા ભાઈ, ક્યાંક ડાકલા વાગતો ને ક્યાંક ભૂવા ધૂણતા એવો મારા કાને અવાજ સંભળાય છે. ખરેખર સાચું કે હા?
તો હાલ હવે તારી બંડી પહેરી લે, બંડીની ખિસ્સાની માલપા થોડાક અડદના દાણા લઈ લે. સાંભળજો, તારા બંડીના ખિસ્સાની માલપા થોડાક અડદના દાણા લઈ લે અને હાલ એવી ગામની માલપા જવું છે જ્યાં ડાકલા વાગે છે ને ભુવા ધૂણે છે ને, હાલ ઈ ગામના પાદરની માલપા જઈ અને તારા અડદના દાણા તારા ખિસ્સાની માલપા નાખી દે. હાલ ઈ ગામના પાદરની માલપા આજ ભગવતીને જોવી. ધીમે ધીમે બે ભાઈઓ પોતાના હાથની માલપા લાકડીઓ લઈ અને ગામના પાદરની માલપા ભગવતી જોગમાં મારી ઝાપાના કિલની મેલડીનો આવો જ માંડવો હશે ને બાપ, ન્યા આવી અને બે ભાઈ પેલા પાછળ ઉભા ઉભા જોયું કે આ શું કરે છે. હે, બે ભાઈઓના પાછળ આવી અને માણસનો જ્યાં બૂટ ચંપલનો ઢગલો પડ્યો હતો ને એની માથે બે ભાઈ આવીને ઉભા રહે કે પેલા તો જોયું કે આવડા શું કરે છે. પછી બે ભાઈ વશમાં આવ્યા હો, પડની માલિપા આવ્યા. પડની માલિપા આવી અને હાથની માલિપા જે ભાઈની લાકડી હતી લાકડી પેલા આમ તો ઠપકારી, લાકડી ઠપકારી અને લાલવાદી એટલું પેલો બંધ કરી દો, બંધ કરી દો. સાહેબ કોઈ બોલે નહીં, કોઈ ચાલે નહીં, ટાંકણી પડે તોય અવાજ આવે, આવું વાતાવરણ થઈ ગયું. એવાની માલપા લાલવાદી બોલ્યો કો ભાઈ તારા ખિસ્સાની માલપા જે ઓલા અડદના દાણા છે ને દાણા લાય. આજ આજે ભગવતીના ભુવા ધૂણી રહ્યા છે ને, આજ મારે જોવા છે કે આના કોના કોના ખોળી આજ માતા આવે છે, હાથી કોના કોના ખોળી આવે છે. સાહેબ એ લાલવાદીએ બે આંખે અડાડી ફૂંક મારી મંત્ર બોલી અને જે કાંઈ ભગવતીના ભુવા બેઠા હતા ને એની બધાની ઉપર આમ બે બે દાણા અડદના ઉડાડી નાખ્યા. બાપ એ લાલવાદી એટલો કામણગારો હતો ને સાહેબ, વિદ્યા બોલીને ફૂંક મારીને મંત્ર બોલીને દાણા ઉડાડી દીધા ને ત્યાં ભુવાના કાંઠેથી માતા વહી ગઈ. સાહેબ કોઈ ભુવા હુંકારો ન કરે, કોઈ ભુવાના ખોળીએ માતા ન આવે. અને પછી લાલવાદી મૂસે તારે બોલ્યો કે હવે આમાં જે કાંઈ માતાજીના ભુવા બેઠા એકાદો ખમા બોલો જે આજ તમને જોવા છે, એકાદો બોલો ખમા. સાહેબ બધા ભુવા ખોટા ન હોય, કોઈની કોકની કમાણી સાહેબ ઓછી હોય, બાકી ભુવા કોઈ દી ખોટા ન હોય સાહેબ, ભુવાને કોઈ દી ખોટા કહેવાય નહીં.
પણ વિદ્યાનો પાવર હતો એની પાસે હો. એકાદો ભૂવો ખમા બોલો, આજ તમને જોવા છે. કોઈ ભૂવો ખમા બોલે નહીં ને. તેથી લાલવાદી એટલું કીધું કે ભાઈ ફૂલવાદી, આજે માંડવાની માલ પાસે સંદરવાન ચાકલા બાંધે ને, સંદરવાન ચાકલા કદાચ આમાં વડીલોએ કોઈ જોયા છે, હજી માતાજીના મઢમાં ક્યાંક બાંધ્યા હોય. સંદરવા અને સાંકળા જે બાંધ્યા ને આને ઉતારી લે. પહેલાના સમયમાં માંડવા થતા, અત્યારે તો આપણી પાસે કદાચ પાંચ રૂપિયા છે ને એટલે રંગબેરંગી આવા માંડવા નાખ્યું. બાકી પદુભા પહેલાના સમયમાં માંડવા થતા હતા હો. ચાર ઉભા વાહડા ખોડે, ચાર આડા વાહડા ખોડી અને માતાજીના સંદરવાનો સાયો માતાજી જોગમાયાના ધૂળના ધડીમલે કર્યો હતો બાપ. એ સંદરવા અને સાંકળા ઉતારી અને એનો ઢગલો કરીને બસકો બાંધ્યો. અને તેથી ફરીવાર પાછો લાલવદી મૂસે તાદને બોલ્યો કે હવે જો કોઈ આમાંથી માતાજીના બાનાધારી ભુવા હોય અને કોઈ તમારા ભુવાની ભક્તિની જો તમારી પાસે દેવ હોય, તમે નહીં પણ કોઈ તમારા આગળના વડવાએ જો કદાચ તમારી માતાને જમાડી હોય, હે એ તમારો કોઈ વડવો બળુકો હોય કે તમારી વડવાની માતા જો બળુકી હોય, તો અહીંથી તમારી માતાના સંદર્ભ લઈને જાઉં છું ગામના પાદરમાં. એ સાડા ત્રણ દિવસની તમને મુદત આપું, સાડા ત્રણ દિવસની માલપા જો કોઈ સંદર્ભાન સાંકળા લેવા ન આવ્યા, આ તમારા સંદર્ભ તમારી માતાના સંદર્ભને ફાડી અને અમારી વાદળુને જો ઘાઘરા કરીને પેરના સંદર્ભ લઈને લાલવાદી ફૂલવાદી જાતા હોય અને ભલામણા જો આજ આપણને ટકોર કરીને એમ કહેતા હોય કે જો તમારી માતાના સંદર્ભ સાડા ત્રણ દીમાં ન લઈ જાઓ, જો વાદળીને ઘાઘરા કરીને પહેરવો આવો ટાણું આવે અને આમાં મારી મેલડીના વિશ્વાસુ બેઠા હોય, ભુવા બેઠા હોય, ભક્તો બેઠા હોય અને કાંઠે કાંઠે જો મારી મેલડીનો એક હાકલો ન થાય ને, મેલડી આવતી એની વાત છે. કદાચ આજ મારી ચંદન શોખ વાળી મારી મેલડીનું આવું સાનિધ્ય હોય અને આની માલિપા કદાચ એનો ભગવો ભેગ જો મારી મેલડીને આરત કરતો કે કહેતો કે હે માં, કહા તને કોઈ વાદીડા કંડિયાની માલિપા નાખીને લઈને વિયા ગયા કે મારી મેલડી કોઈ દૈતથી તું ડરી ગઈ? તેથી સાહેબ જગતની માલિપા લાલવાદી ને ફૂલવાદી ખાલી એટલો ટકોર કરીને જાય ને, તેથી એ ધૂળના ધડીમલે દેવસંગાપા રાઠોડ જે રાજપૂત હતા સાહેબ, મારી મેલડીના નામનું ભજન કરી રહ્યા છે. હાથની માલપા માળા લઈને તુહી મેલડી, તુહી મેલડી, તુહી મેલડી, તુહી મેલડી, તુહી મેલડી. આવો મારી જોગ માયા, મારી મેલડીના સાહેબ ઝાપ ઝપી રહ્યા છે. અને કોઈ કાળા માથાના માનવીએ ન્યા જઈને મારા દેવસંગ આપાના ખંભે હાથ મૂકીને કીધું કે આપા, એ આપા, હે આ ધૂળના ધડીમલામાં આપણી મેલડી બેઠી છે, ક્યાંય ગામત્રે વહી ગઈ છે? સાહેબ દેવસંગ આપા રાઠોડ રાજપૂત હાથની માલપા માળા હેઠી મૂકીને આવેલા માણસને કીધું કે ભાઈ કેમ મને એમ પૂછશો કે આપા તેથી પાટની માલપા આપણી મેલડી બોલી ગઈ હતી, ઈ કોઈ મેલડીએ આપને રજા આપી હતી, કોઈ ડાકણુએ રજા આપી હતી? આપા ના બાપ, આપણી મેલડીએ રજા આપી હતી. તો આપા પાછું ફરીને જોવો તો ખરા, એ આપા ગામની માલપાથી બે માણસો આવ્યા હતા. રાવળદેવ ડાક વગાડતા બંધ થઈ ગયા, માતાજીના બાણાધારી ભુવા ધૂણતા બંધ થઈ ગયા. બબે અડદના દાણા ઉડાડે તો આપણી માતાના ભુવા ધૂણતા બંધ થઈ ગયા. અને આપણી માતાના જે સંદર્ભા બાંધ્યા હતા ને સંદર્ભાના સાંકળા છોડીને લઈને વીયા ગયા. આપા આપણે તો કાળા થયા, આપા રાઠોડ રાજપૂત આમ પાછું વાળી ફરીને જોયું ને સાહેબ માંડવો હાવ સૂનો થઈ ગયો. માંડવાની ઉપર એક સંદર્ભો કે ચાકડો નહોતો બાંધેલો. અને પછી દેવસંગ આપા રાઠોડ રાજપૂત જે માથે સાહેબ પાઘડી બાંધી હતી ને, માથેથી પાઘડી સાહેબ ઉતારી નાખી હેઠી. અને મારી મેલડીનો ધૂળના ધડીમ લેજે અખંડ.